મુખ્યમંત્રી. હા મિત્રો, આજે આપણે મુખ્યમંત્રી વિશેની બંધારણીય જોગવાઈઓ વિશે આજે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. સાથે આ વિડીયોમાં જોઈશું મુખ્યમંત્રીના શપથ ગ્રહણ કેવી રીતે લેવાતા હશે, તેમના નિમણૂક કેવી રીતે થતી હોય છે, સાથે તેમની ધારાકીય અને કાયદાકીય સત્તાઓ કઈ રહેલી છે. તો ચાલો મિત્રો, આ વિડીયો નિહાળીએ. મુખ્યમંત્રી એટલે શું? ભારત દેશના બંધારણ અનુસાર વિધાનસભામાં ચૂંટાયેલા સભ્યોના તેમજ સભ્યો દ્વારા લોકશાહી ઢબે નક્કી કરવામાં આવેલા વડાને મુખ્યમંત્રી કહેવામાં આવે છે. મુખ્યમંત્રી રાજ્યનો વહીવટ કરે છે. ભારતના બંધારણ અનુસાર કોઈ પણ રાજ્યના વડા રાજ્યપાલ છે, પરંતુ વાસ્તવિક કારોબારી સત્તા મુખ્યમંત્રી પાસે રહે છે. ભારતના બંધારણની કલમ એકસો ચોસઠ એક હેઠળ રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. તો મિત્રો, ઘણી વખત પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે રાજ્યપાલ બંધારણની કઈ કલમ હેઠળ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે? તો એકસો ચોસઠ એક. રાજ્યપાલની પરવાનગી બાદ જ મુખ્યમંત્રી પોતાની કેબિનેટ બનાવી શકે છે. હવે નિમણૂકની વાત કરીએ તો રાજ્યપાલ મુખ્યમંત્રી તરીકે વિધાનસભામાંના બહુમતી પક્ષના નેતાની નિમણૂક કરે છે. તેમની સલાહ પ્રમાણે રાજ્યપાલ અન્ય પ્રધાનોની નિમણૂક પણ કરતા હોય છે. તેઓ વિધાનસભામાં બહુમતી ધરાવે ત્યાં સુધી સત્તા પર રહી શકે છે. પ્રધાનો વ્યક્તિગત અને સંયુક્ત રીતે વિધાનસભાને જવાબદાર હોય છે. મુખ્યમંત્રી સહિત કોઈ પણ પ્રધાન જો ચૂંટાયેલ ન હોય તો તેમણે છ માસમાં ચૂંટાઈને કોઈ પણ એક ગૃહના સભ્ય બનવું જરૂરી હોય છે. જો તેમ ન થાય તો તેમણે રાજીનામું આપવું પડે છે. એકાણુંમાં બંધારણીય સુધારા અધિનિયમ બે હજાર ત્રણ મુજબ મુખ્યમંત્રી સહિત સમગ્ર મંત્રીમંડળનું કદ રાજ્ય વિધાનસભાના કુલ સભ્યોની સંખ્યાના પંદર ટકાથી વધુ ન હોવું જોઈએ. હવે જોઈએ શપથ અને કાર્યકાળ. તો મુખ્યમંત્રીનો શપથ અને કાર્યકાળ શું હોય? તો શપથની વાત કરીએ તો મુખ્યમંત્રીને પદ ગ્રહણ કર્યા પહેલા પદ અને ગુપ્તતાના શપથ કોણ લેવડાવે છે? રાજ્યપાલ લેવડાવતા હોય છે. કાર્યકાળની વાત કરીએ તો મુખ્યમંત્રીનો કાર્યકાળ નિર્ધારિત નથી, તે રાજ્યપાલના વિશ્વાસ સુધી પદ પર રહે છે. મિત્રો, આનો અર્થ એ નથી કે રાજ્યપાલ તેમને ક્યારે પણ પદ પરથી બરખાસ્ત કરતા નથી, પરંતુ જ્યાં સુધી તે વિધાનસભામાં બહુમત ધરાવે છે ત્યાં સુધી તે પદ પર રહે છે.
વેતન અને ભથ્થા વિશે વાત કરીશું તો મુખ્યમંત્રીનું વેતન અને ભથ્થું રાજ્ય વિધાનસભા દ્વારા નિર્ધારિત કરવામાં આવતું હોય છે. સત્તા અને કાર્યો વિશે તો ભારતના બંધારણ પ્રમાણે મુખ્યમંત્રી રાજ્યના વાસ્તવિક વડા છે. તેમની સત્તાઓ અને કાર્યોને ત્રણ વિભાગમાં જોઈ શકાય છે. તો કયા ત્રણ વિભાગો છે જોઈએ તો સૌપ્રથમ છે ક કારોબારી સત્તાઓ, ખ ધારાકીય ધારાસભાકીય સત્તાઓ અને ગ રાજ્યના રાજકીય વડા તરીકેની સત્તાઓ રહેલી છે. તો આ ત્રણેય સત્તાઓ વિશે આપણે વિગતે ચર્ચા કરીએ. સૌપ્રથમ છે કારોબારી સત્તાઓ. મુખ્યમંત્રી રાજ્ય કારોબારીના વડા હોય છે. તેમની સલાહથી રાજ્યપાલ પ્રધાનોની નિમણૂક કરતા હોય છે. મુખ્યમંત્રી પ્રધાનોને વિવિધ ખાતાઓની ફાળવણી કરે છે. જરૂર જણાય તો તેઓ કોઈ પ્રધાનનું ખાતું બદલી પણ શકે છે અથવા કોઈ પ્રધાનને રાજીનામું આપવાનું પણ કહી શકે છે. તેઓ પ્રધાનમંડળની બેઠકનું નેતૃત્વ સંભાળે છે, ચર્ચાને દિશા આપે છે અને નિર્ણયો લે છે. તેઓ પ્રધાનમંડળની કામગીરી ઉપર નિરીક્ષણ અને નિયંત્રણ રાખે છે. તેમના રાજીનામા સાથે પ્રધાનમંડળનું વિસર્જન થાય છે. ધારાસભાકીય સત્તાઓ. મુખ્યમંત્રી વિધાનસભા ગૃહના નેતા ગણાય છે. તેઓ ગૃહની બેઠક બોલાવવાની અને મુલતવી રાખવાની રાજ્યપાલને સલાહ પણ આપે છે. તેઓ ધારાસભામાં સરકારની નીતિની જાહેરાત અને તેનો બચાવ કરે છે. પરિસ્થિતિ ઊભી થાય તો તેઓ વિધાનસભાના વિસર્જન માટેની સલાહ રાજ્યપાલને પણ આપી શકે છે. હવે જોઈશું રાજ્યના રાજકીય વડા તરીકેની તેમની શું સત્તાઓ રહેલી છે. તો રાજ્યપાલના નામે મુકાયેલી બંધારણ બંધારણીય સત્તાઓનો વાસ્તવિક ઉપયોગ મુખ્યમંત્રી કરે છે. તેઓ પ્રધાનમંડળની કામગીરીથી રાજ્યપાલને માહિતગાર રાખે છે. પ્રધાનમંડળની બેઠક ચાલુ હોય ત્યારે રાજ્યપાલનો સંદેશો પ્રાપ્ત થાય તો તેના ઉપર તેઓ વિચારણા કરે છે. રાજ્યમાં એડવોકેટ જનરલ, રાજ્ય ચૂંટણી કમિશનર, રાજ્ય જાહેર સેવા પંચના અધ્યક્ષ અને સભ્યો, પંચાયતી રાજ અને શહેરી સ્થાનિક સરકારો માટેના ચૂંટણી પંચ અને નાણાં પંચની રચના માટે તેઓ રાજ્યપાલને સલાહ આપે છે. મુખ્યમંત્રી સંબંધિત કેટલીક બંધારણીય જોગવાઈઓ વિશે ચર્ચા કરીએ તો અનુચ્છેદ એકસો ત્રેસઠ, રાજ્યપાલને મદદ કરવા અને સલાહ આપવા માટે મંત્રી પરિષદ. અનુચ્છેદ એકસો ચોસઠ, મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ દ્વારા કરવામાં આવશે. અનુચ્છેદ એકસો છાસઠ, રાજ્ય સરકારના વ્યવસાયનું આચરણ. અનુચ્છેદ એકસો સડસઠ, રાજ્યપાલને માહિતી પૂરી પાડવાના સંદર્ભમાં મુખ્ય પ્રધાનની ફરજો. અને અનુચ્છેદ એકસો સિત્યોતેર, વિધાનસભાના સંદર્ભમાં મંત્રીઓના અધિકારો. તો મિત્રો, આ છે તેમની કેટલીક બંધારણીય જોગવાઈઓ. આ અનુચ્છેદ મિત્રો આપ ખાસ યાદ રાખશો.
ભારતના રાજ્ય વિસ્તારોની શ્રેણી વિશે વાત કરીએ તો સ્વતંત્ર ભારતના રાજ્ય બંધારણે ભારતને રાજ્યોના સંઘ તરીકે ઓળખાવેલ છે. ઓગણીસો છપ્પનના સાતમા બંધારણીય સુધારાથી ભારતના રાજ્ય વિસ્તારોની બે શ્રેણી બતાવાઈ છે. કઈ બે છે? એક અ રાજ્ય અને બ સંઘ રાજ્ય ક્ષેત્ર. હાલમાં ભારત દેશમાં અઠ્યાવીસ રાજ્યો, આઠ કેન્દ્રશાસિત પ્રદેશોનો સમાવેશ થાય છે. હવે જોઈએ રાજ્ય વહીવટી તંત્ર. તો ભારતમાં એકમ કક્ષાએ વહીવટી તંત્રની સ્થાપના એ અંગ્રેજ શાસનની દેન છે. ઈસવીસન સત્તરસો તોતેરમાં સૌપ્રથમવાર ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મદ્રાસ એટલે કે ચેન્નાઈ, કલકત્તા અને મુંબઈના ત્રણ પ્રાંતોની સ્થાપના કરેલી. ઓગણીસો ઓગણીસ અને ઓગણીસો પાંત્રીસના ધારા દ્વારા રાજ્યોના વહીવટી તંત્રને વધુ ચોક્કસ સ્વરૂપ અપાયું હતું. સ્વતંત્ર ભારતના બંધારણના છઠ્ઠા ભાગમાં કલમ એકસો ત્રેપનથી બસો સાડત્રીસ સુધી અને સાતમી અનુસૂચિમાં રાજ્ય વહીવટી તંત્ર માટે વિસ્તૃત જોગવાઈ કરાયેલ છે. બંધારણે રાજ્ય યાદીના છાસઠ અને સંયુક્ત યાદીના સુડતાલીસ વિષયો વડે રાજ્યને ધારા ઘડવાની સત્તા આપી છે. ભારતમાં કૌટિલ્યના અર્થશાસ્ત્ર, મહાભારત, મનુસ્મૃતિ અને શુક્રાચાર્યના નીતિસાર જેવા આધારભૂત ગ્રંથોમાં મંત્રીઓના સ્થાન, સંખ્યા, લાયકાત અને ફરજો અંગે વિસ્તૃત વર્ણનો જોવા મળે છે. પરંતુ ભારતમાં મુખ્યમંત્રીનું સ્થાન અને સત્તાઓ એ આધુનિક ભારતીય રાજકારણ અને રાજ્ય વહીવટના અભ્યાસનો વિષય છે. ભારતના બંધારણની કલમ એકસો ત્રેસઠ પ્રમાણે મુખ્યમંત્રી રાજ્યના વાસ્તવિક વડા છે. તે વિધાનસભામાં બહુમતી પક્ષ કે બહુમતી જોડાણના નેતા હોવાથી ગૃહના પણ નેતા હોય છે. તેઓ રાજ્ય સરકારના વડા હોય સંઘમાં રાજ્યનું પ્રતિનિધિત્વ પણ તેઓ કરતા હોય છે. ભારતમાં રાજ્ય કક્ષાના વહીવટી તંત્રમાં મુખ્યમંત્રીનું સ્થાન અતિ મહત્વનું છે. આમ મુખ્યમંત્રી રાજ્ય સ્તરે વહીવટી તંત્રના સુકાની હોય છે. તેમની કુનેહ, દીર્ઘદ્રષ્ટિ અને રાજ્યપાલ સાથેના તેમના સહકારભર્યા વલણ ઉપર રાજ્ય સર રાજ્યના વિકાસનો મોટો આધાર રહેલો છે. ઓગણીસો નેવ્યાશી પછી ભારતના સમવાય તંત્રમાં મોટું પરિવર્તન જોવા મળે છે. કેન્દ્રમાં મિશ્ર સરકારોનો યુગ શરૂ થતાં પ્રાદેશિક પક્ષોની રાજ્ય સરકારોના કેટલાક મુખ્યમંત્રીઓ કેન્દ્ર સાથેના સંબંધોની બાબતમાં રાજ્યના વિકાસ અંગે આર્થિક અને નીતિલક્ષી લાભ ઉઠાવતા જણાય છે. મિશ્ર સરકારોના સમયમાં મુખ્યમંત્રીનું સ્થાન વધુ અસરકારક બન્યાનું જણાય છે.
તો મિત્રો, આજે આપણે વાત કરી મુખ્યમંત્રીની કેટલીક બંધારણીય જોગવાઈઓ વિશે, જેમાં આપણે તેમની નિમણૂક, શપથ ગ્રહણ, તેમનો કાર્યકાળ, તેમના વેતન ભથ્થા, તેમની ધારાકીય અને કાયદાકીય બંને જોગવાઈઓ વિશે પણ ચર્ચા કરી. જો મિત્રો આજનો વીડિયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આ વિડીયોની પીડીએફ અગર આપે જોઈતી હશે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં.